આજરોજ તારીખ 21/6/2025ને શનિવારના રોજ 11મા ઇન્ટરનેશનલ યોગ દિવસનું આયોજન શ્રી એસ.ડી.આચાર્ય પ્રાથમિક શાળા, વારાહી ખાતે રાખવામાં આવ્યું હતું. યોગ ટ્રેનર શ્રી રાનીસર પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી ગોહિલ પ્રવીણકુમાર અને ધોકાવાડા એચ ટાટ આચાર્ય શ્રી એનપીએચ ટાટ આચાર્ય શ્રીએ એનાઉન્સમેન્ટ કર્યું હતું. ખૂબ જ સરસ રીતે તમામ લોકો યોગ કરતા થાય તેવી રીતે આસનો, પ્રાણાયામ યોગ ટ્રેનર તરફથી કરી બતાવ્યા હતા. આ તબક્કે ઉપસ્થિત મહેમાનોએ પણ સરસ રીતે આસનો કરી ખૂબ જ સાથ સહકાર આપ્યો હતો. તેવા અધિકારી સાહેબશ્રીઓમાં શ્રી એસ.ડી. પ્રજાપતિ મામલતદાર સાહેબ, શ્રી વાયન પીએસઆઈ સાહેબ વારાહી, શ્રી જેએસ વાડરા ટીપીઓ સાહેબ શ્રી સાંતલપુર, શ્રી એસ.આર. આયર બીઆરસી સાહેબ, શ્રી એચવી ગઢવી સ્ટેટ આઈબી સાહેબ, શ્રી એનપી આહિર એચ ટાટ ધોકાવાડા સંચાલક, શ્રી ગોહિલ પ્રવીણકુમાર રાણીસર પ્રાથમિક શાળા ગુજરાત ગોલ્ડ મેડાલિસ્ટ યોગ ટ્રેનરે પોતાની ખૂબ જ સરસ ને સરળ રીતે યોગાસનો સાથે ષટકર્મો કરી બતાવ્યા હતા. ઉપસ્થિત તમામ મહેમાનો અને અધિકારી ગણ સાહેબશ્રીઓના તેમજ વિદ્યાર્થીઓમાં કુતૂહલ અને આશ્ચર્ય ઊભું કર્યું હતું. વિશેષમાં યોગ ટ્રેનર સાહેબશ્રી ઉપસ્થિત તમામ લોકોને શપથ લેવડાવ્યા હતા કે આવનારા અમારા ભવિષ્યમાં અમે રોજ 24 કલાકની 24 મિનિટ બચાવી રોજ 24 મિનિટ તો યોગાસનો ને પ્રાણાયામો કરીશું. શ્રી એનપી આહિર સાહેબશ્રીએ આભાર વિધિ કરી હતી. ખૂબ જ ઉલ્લાસભર્યા અને આનંદમય વાતાવરણમાં અધિકારીઓની ઉપસ્થિતિમાં આ 11મા ઇન્ટરનેશનલ યોગ દિવસની પૂર્ણાહુતિ જાહેર કરવામાં આવી હતી. જય યોગ. યોગ કરો, રોગ ભગાડો, યોગ કરો, તંદુરસ્ત રહો.